મહેસાણાના બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરત ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અમદાવાદમાં ઠાકોર સમાજના મકાનો તોડી પાડવા બાબતે લેખિતમાં રજૂઆત કરી. ઠાકોર સમાજ માટે રાહત દરે જમીન ફાળવવા માટે રજૂઆત કરી છે. સરકાર જલ્દીથી કોઈ વ્યવસ્થા કરે તેવી માંગણી થઈ છે. રબારી વસાહત માટે સરકારે રાહત દરે જમીન ફાળવી તે સારી બાબત છે, પણ ઠાકોર સમાજને કેમ નહીં તેવો પ્રશ્ન પણ તેમાં કરવામાં આવ્યો છે. કેશવનગરમાં છેલ્લા સિત્તેર વર્ષથી ઠાકોર સમાજના લોકો વસવાટ કરતા હતા. ઘર વગરના થયેલા ઠાકોર સમાજના એકસો પચાસ પરિવારો ખુલ્લા આકાશ નીચે જીવન ગુજારી રહ્યા છે. તો મુખ્યમંત્રીને પત્ર લખીને આ માગણી કરવામાં આવી છે. મહેસાણા મહેસાણાના બહુચરાજીના પૂર્વ ધારાસભ્યએ સીએમને આ બાબતે પત્ર લખ્યો છે અને સરકાર જલ્દીથી કોઈ વ્યવસ્થા કરે તેવી માગણી પણ થઈ છે. પૂર્વ ધારાસભ્ય ભરત ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, જે આ પત્ર લખવામાં આવ્યો છે, મુખ્ય માગણી શું છે તેમાં? ગેરકાયદેસર લોકો રહેતા હોય તો તેમના ઘરો તોડી પાડવામાં આવે છે અને ગુજરાતમાં બધી જગ્યાએ તોડી પાડવામાં આવે છે, ત્યારે હવે જમીનો શેના માટે જોઈએ છે?
બિલકુલ મિથુન, જે સમગ્ર મામલો છે તેની વાત કરીએ તો અમદાવાદમાં જે ઠાકોર સમાજના મકાન તોડી પાડવા મામલે હાલમાં તો આ બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરત ઠાકોરે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે, જેમાં મુખ્ય જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રબારી વસાહત માટે જે સરકારે રાહત દરે જમીન ફાળવી તે સારી બાબત છે, પણ ઠાકોર સમાજને કેમ ન ફાળવી તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેશવનગરમાં છેલ્લા સિત્તેર વર્ષ સિત્તેર વર્ષથી જે ઠાકોર સમાજના લોકો ત્યાં વસવાટ કરતા હતા, એક વર્ષ પહેલા જે આ એએમસી દ્વારા મકાનો તેમના તોડી પાડવામાં આવ્યા હતા, જેને આજ દિન સુધી સરકાર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં ના આવી હોવાની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સરકાર માટે તમામ લોકો ને સરખો ન્યાય મળવો જોઈએ તે પ્રકારનો ઉલ્લેખ કરીને સમગ્ર જે આ ઠાકોર સમાજના જે એકસો પચાસથી વધુ પરિવારો છે તે હાલમાં ખુલ્લા આકાશ નીચે પોતાનું જીવન વિતાવી રહ્યા છે, તેમને પણ જે છે તે આ મામલે જમીન ફાળવવામાં આવે તે પ્રકારની માંગ જે છે તે આ ભરતજી ઠાકોર દ્વારા કરવામાં આવી છે. જી મિથુન.
જી જી આભાર તેજસ માહિતી આપવા બદલ.